ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત, વલસાડ સહિત નવસારી શહેરમાં શ્રાવણમાં વિરામ બાદ વરસાદ શરૂ થયો છે, જેથી વાતાવરણમાં ઠંડક છવાઈ ગઈ હતી. તિઘરા રોડ, સ્ટેશન રોડ તેમજ અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. શહેરના અનેક માર્ગો પણ સામાન્ય વરસાદમાં પાણીનો ભરાવો જોવા મળ્યો છે. સાથે જ ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લામાં છૂટોછવાયો વરસાદ નોંધાયો છે. શ્રાવણનો બીજો સોમવાર હોવાથી નવસારી જિલ્લાના વિવિધ શિવાલયોમાં શિવભક્તો દર્શન માટે આવતા હોય છે. હવામાન વિભાગ દ્વારા નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી હતી, તે મુજબ વરસાદ વરસ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તેમજ બફારો અને ગરમીથી શહેરીજનોને મુક્તિ મળી છે. છેલ્લા કેટલાક સમયથી નવસારી શહેરમાં ગરમીનું જોર વધ્યું હતું અને અકળાવનારી ગરમીના કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું હતું. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.